Vadodara શહેરમાં ગણેશોત્સવ પ્રારંભ થઈ ગયો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે દિવાળીપુરા ખાતે શ્રી કષ્ટભંજન દેવ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. ગતરોજ સાંજે શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, ઇસ્કોન મંદિરના પ્રમુખ નિત્યાનંદ સ્વામી દ્વારા શ્રીજીના દર્શન કરી ગણપતિ બાપ્પાની આરતી કરવામાં આવી હતી. આરતીમાં શ્રી કષ્ટભંજન દેવના આગેવાન ગૌરાંગ ગામિત, વિસ્તારના રહીશો સહિત મંડળના સભ્યો આરતીમાં જોડાયા હતા.
આજે हमें सौभाग्य प्राप्त हुआ श्री कष्टभंजन देव युवक मंडल के द्वारा भगवान श्री गणपति के आरती का लाभ प्राप्त हुआ, जो दिवालीपुरा में है। और आज के इस अवसर पे हमारे साथ में डिप्टी मेयर चिराग भाई, पूर्व अध्यक्ष डॉक्टर विजय शाह, वर्तमान शिक्षण समिति के चेयरमैन निशिकित लिखित भाई और यहाँ के सभी भक्तजन, ये हमारा सौभाग्य है। और मैं कामना करता हूँ भगवान गणपति से कि हमारा शहर, हमारा प्रदेश इनके आशीर्वाद से खुशहाल रहे, सुख समृद्धि रहे और शांति रहे, यही हम कामना करते हैं।
વડોદરાના પશ્ચિમ વિસ્તારના સૌથી જૂના ગણપતિમાંના એક એટલે દિવાળીપુરા ગાર્ડન સામેના ગણપતિ જયેશભાઈ પરમાર અને એમની સમગ્ર ટીમ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી એનું આયોજન થાય છે. અને આપ જાણો છો કે ઇસ્કોન મંદિર આ વિસ્તારનું સૌથી વધારે આધ્યાત્મિકનું સ્થળ છે, ત્યારે કૃષ્ણ ભગવાનને વાસુદેવ સ્વરૂપે અહીંયા રજૂ કરવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે અને ગણપતિમાં કૃષ્ણ ભગવાનને અહીંયા મૂકવામાં આવ્યા છે. ત્યારે સુંદર મજાની કામગીરી માટે જયેશભાઈ પરમાર, વોર્ડ નંબર 12ની સમગ્ર ટીમ, ચિરાગભાઈ બારોટ અને અમારા અહીંના વોર્ડ નંબર 11ના સૌ કાર્યકર્તાઓ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે કષ્ટભંજન દેવ હનુમાનજીના અમારા સાનિધ્યમાં અને વર્ષોથી દિવાળીપુરા વિસ્તાર, જ્યાં આગળ પહેલાં સંગઠનમાં ખૂબ કામ કર્યું મેં, આજે આ વિસ્તારની અંદર મને આમંત્રણ મળતા હું અહીંયા આવ્યો અને ગણપતિ મહારાજની જે પૂજા કરવાની આજે અમને તક મળી એના માટે સમગ્ર મંડળનો આજે આભારી છું. દિવાળીપુરા સમગ્ર વિસ્તારનો આભારી છું અને આ વિસ્તારના દરેક લોકોનો આભારી છું જેમણે મને સંગઠનમાં પણ સાથ આપ્યો. અને આજે જ્યારે આ સરસ મજાના ગણપતિ મહારાજનો આજે તહેવાર ચાલે છે અને તહેવારની અંદર અમને આમંત્રિત કરીને અહીંયા આગળ બોલાવ્યા એના માટે સૌનો આભાર વ્યક્ત કરું છું. ગણપતિ બાપ્પા મોર્યા.
કષ્ટભંજન દેવ યુવક મંડળ દિવાળીપુરા દ્વારા જે દિવાળીપુરા બાગની સામે ગણપતિજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, એમાં આજે આરતીમાં મારી સાથે ઇસ્કોન મંદિરના મહંત શ્રી નિત્યાનંદજી, સાથે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ વિજયભાઈ શાહ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ અને આ યુવક મંડળના શ્રી જયેશભાઈ પરમાર અને સૌ યુવકો સાથે મળી અને આજે આરતી ઉતારી. વડોદરા સંસ્કારી નગરી અને ઉત્સવોની નગરીમાં અત્યારે ગણપતિજીની જે આરાધના ચાલી રહી છે, સૌના વતી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે વડોદરા શહેરમાં સારું વિકાસ થાય, દરેક જણને સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે એવા ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું.